તો જોવા મળતી હતી, પરંતુ તેની સાથે જે રીતે આજે સવારે રઘુ શર્મા, જે રીતે રાહુલ ગાંધી અને જગદીશ ઠાકોર વચ્ચે આજે બેઠક પણ થવા પામી હતી, ત્યારે હવે આ બેઠકમાં હવે કઈ મહત્વપૂર્ણ હવે ચર્ચા વિચારણા થઈને સાથે આજ સાંજ સુધીમાં અત્યારે તો ક્યાંક ચિત્ર સ્પષ્ટ થાય તેવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બે મહિના બાદ આજે માર્કેટ યાર્ડના સભાખંડમાં યોજવામાં આવી હતી, જેમાં તમામ ડિરેક્ટરોએ અને કોઓપરેટિવ સભ્યો અને સરકારી સભ્યો પણ હાજર રહ્યા હતા. તેમજ મહેસાણા રજિસ્ટ્રાર કચેરીના ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં આ ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ ભાજપ દ્વારા પણ આપેલા મેન્ડેટ અનુસાર ચેરમેન તરીકે જેઠાભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે રાજુભાઈ પંચાલનું ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. ચૂંટણી પ્રક્રિયા સમયમાં અન્ય કોઈ પણ ઉમેદવારી પત્ર નહીં ભરાતા ચૂંટણી અધિકારીએ ચેરમેન તરીકે જેઠાભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે રાજુભાઈ પંચાલને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે ફરીવાર બનેલા ચેરમેન જેઠાભાઈ પટેલ અને પ્રથમવાર વાઇસ ચેરમેન બનેલા રાજુભાઈ પંચાલને ડિરેક્ટરો અને મિત્રો દ્વારા ફુલહાર પહેરાવીને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
હિંમતનગરની ચૂંટણી આજે બે બાર એકવીસના રોજ સવારે સાડા અગિયારે ચૂંટણીનો સમય હતો. પ્રદેશ ભાજપ સંગઠન પાર્ટીએ સંગઠન જિલ્લાના હોદ્દેદારને અહીંયા મેન્ડેટ માટે પાર્ટીએ મોકલ્યા હતા અને મેન્ડેટ સાડા અગિયાર પહેલાં દરેક ભાજપના સભ્યો રૂબરૂ વંચાઈ સંભળાવ્યું હતું અને મેન્ડેટ મુજબ આજે ચૂંટણીમાં ચૂંટણી કરવામાં આવી હતી. એમાં ચેરમેન જેઠાભાઈ પ્રભુદાસ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે રાજુભાઈ પંચાલ બિનહરીફ જાહેર કર્યા છે અને પાર્ટીના મેન્ડેટ મુજબ જ આ ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણી કરવામાં આવી હતી.
આણંદ જિલ્લાની સુપ્રસિદ્ધ અમૂલ દ્વારા પશુપાલકો માટે ભારતમાં સૌ પ્રથમવાર લિંગ નિર્ધારિત વીર્ય ડોઝનું ઉત્પાદન કરતી મોબાઈલ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પશુપાલકો મેલ કે